હાલો, શિયાળાની ઠંડીમાં ધાબળા આવ્યા, ગરમા ગરમ ધાબળા. એક ધાબળો ઓઢી જાવ એટલે 2 દી સુધી ઉઠો નહીં. તમે ઉઠો તો મારી જવાબદારી. ચાલો ચાલો, ધાબળા ધાબળા ધાબળા. ચાલો, ગરમા ગરમ ધાબળા, ટોપી અને જાકેટ મળે છે આપણી ત્યાં. આવી જાઓ, માર્કેટિંગ કરવાનું છે, દુકાન ખાલી કરવાનો ભાવ છે ફક્ત 20 રૂપિયા. ચાલો, કે જો ધાબળા લેવા આવે રે, એ મામા તારી પદ્માને ટાઢવાતી હોય તો ધાબળા લઈ. હાલો, શિયાળાના ઠંડા ઠંડા ધાબળા, નો ટાઈટ ભાઈ એવી ધાબળા, ગરમી ફૂલ થાય એવી ધાબળા. હાલો હાલો હાલો, આવો આવો આવો, ધાબળા લેવા આવો. ગરમા ગરમ ધાબળા ને ગરમા ગરમ જાકેટ હો ભાઈ. અમેરિકા દુબઈના જાકેટ મળે છે, ટોપી વાળા હો ભાઈ, પાછળ ટોપી લટકતી રહે એવા કોટ હો ભાઈ. હાલો હાલો હાલો, આવી જાઓ આવી જાઓ આવી જાઓ. ફક્ત 20 રૂપિયામાં ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ. ધાબળા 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 લઈ જાઓ ભાઈ, લઈ જાઓ. કે ભાઈ ભટકાતા ભટકાતા હું જાવ છો? શરમ બુદ્ધિ છે કે નથી? આ ધાબળા વેચું છું, ગોદડા વેચું છું, તકિયા વેચું છું, જાકેટ વેચું છું.
ધાબળા વેચો છો?
અમેરિકાનું જાકેટ છે, પાછળ ટોપી લટકે એવું. બોલો, તમારે એમાં ફૂલ ગરમી થાય તો જ બકે.
એક ધાબળો આપી ગયો ને, ટાઈટ બહુ છે.
હા તો જોઈ લ્યો આ ધાબળો, આ જો. એટલે પણ તમે પણ હોશિયાર જેવા છો, હું તમે પણ પથારી ફેરવો.
હું યાર તમે પણ
આમ જો ટાઈટ ભાઈ, આમાં ટાઈટ ભાઈ.
એક જાકેટ તો બતાવ હારું.
હા, લ્યો, સસ્તામાં સસ્તું ને સારામાં સારું જાકેટ છે. જો પહેરીને તમે ટ્રાય કરો.
હું પહેરી લઉં હવે તો, હું પહેરી લઈ હવે, મારા રીતે પહેરી લઈ.
હા તો પહેરીને ટ્રાય કરો તમે, એક નંબર જાકેટ છે.
આ ફાટલું છે.
અરે એ ફાટલું નથી, તમે પહેરો એ ડિઝાઇન છે ભાઈ.
આ બધું ક્યાંથી લઈ આવ્યો?
લા તું પહેર ને ભાઈ, તું બીજું લપ કોનું છે તને ખબર છે?
કોનું છે?
કોનું છે એ તને ખબર છે ભાઈ?
કોનું છે?
કોનું જેનું હોય એનું, મારે શું મતલબ એનાથી? જેનું હોય એનું. કોનું છે તું પહેરીને જો.
ટૂંકું છે, ટૂંકું છે, ટૂંકું છે, મોટું છે.
ટાઈટ ભાઈ, એ ટૂંકું ભલે હોય, અહીંથી હરખું કરીને ભાઈ.
એવું છે?
હા અહીંથી, હા હવે આમ તો કાઢી નાખ.
હા એલા, હા, પણ મને નથી ગમતું, નથી ગમતું, મને નથી ગમતું, મને નથી ગમતું.
આ કોનું છે એ તને ખબર છે? તમને બુદ્ધિ નો ઈ છે.
કોનું છે? કોનું છે?
એ ભાઈ જેનું હોય એનું, એનાથી મારે શું મતલબ છે? એ જેનું હોય એનું, તારે ન લેવું હોય તો મેક નહીં અહીંયા.
એટલે આ ક્યાંથી લઈ આવ્યો તું?
એ બધું ખોલમાં તારે લેવાનું હોય તો બોલ, તારે લેવાનું છે?
તને ખબર છે કોનું છે ઈ? કોનું છે?
હાલે માપ.
તને ખબર છે કોનું છે?
હા માપી લે. અરે જેનું હોય એનું, મારે શું લાગે ભાઈ?
કોનું છે ખબર છે? ખબર છે તને કોનું છે?
એ જેનું હોય એનું ભાઈ, માપી લે. તારે લેવાનું હોય તો માપી લે, બાકી રેવા દે.
આ કેટલામાં દેવું છે તારે? હા, લખણ ખોટા.
એ આવી છે 15 રૂપિયામાં.
હા, શું બોલે?
હા, એ 15 રૂપિયાનો ભાવ છે, સેલનો ભાવ છે 15 રૂપિયા.
હાલ છે આપણે.
હા હાલ છે, હાલ છૂટા કર, લેતો જા.
હા, હાલ છે, વળશે. હું ઘડીક આટો મારતા પછી લઈ જાઉં.
હા લેતો દાદા.
હું જાઉં છું, પૈસા લેતા આવું.
હા જા જા, હા લેતો દાદા, જા.
બાકી દેવું? બાકી દેવું? બાકી દેવું તો નથી હોતું.
નહીં બાકી નો મળે, જવા જો.
હે,
એ ભાઈ ના, તું શાંતિથી ઊભો કરીને.
આ ધંધો કરે કે હું તું આમ ધંધા હોય?
હા એ ધંધો કરું છું તો કેમ હોય? તારે તારા ટકા માટે શું જોઈએ કે નહીં?
મને આમાં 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 પેલા ટાઈટ લાગે એનું કાઢ.
મને આ બીજી જવા દે, એમાં ટાઈટ લાગે એનું હાલે પેલે. તું એક વાર પહેરતો ખરો, આમ જો ગરમીના રગેડા ઉતરે તો જ બકે.
આ થોડા
આવા શિયાળામાં આવ્યું જ પહેરાય. નીકળી હું જો લા, એમ ન હોય, ઊભો રે તું.
બરાબર, પણ આ નો હાલે મોટ તો એની હે
જો કેવો લાગે રૂડો. કાલે આને છોકરી મળી જાય, અને છોકરી મળી જાય તો રેવા દે.
આવા થોડા હોતા હે.
આ નાખી પછી તારે બીજું શું જોઈએ?
ધાબળો દે.
ધાબળો જોઈએ, ઓસાડ જોઈએ, ગોદડું જોઈએ, ગાડલી જોઈએ.
હા, ટાઈટ. આ શું છે એલા?
હા એ આયા માથે રાખવાનો હોય, ગરમ ગાડલી છે. હા તડકો ન લાગે.
આ ગરમ ગડલી.
હા તો રેવા દે.
હવે જાને આમાં આમાં
બીજું ઈ મારા હિસાબનો ઠેલો છે. અલે આ જાકીટ માપ, તારે લેવાનું હોય એ બોલી જા.
આ કેનું છે?
એ મારું છે.
સારું છે.
હા એ મારું જ કહેવાય ને.
આમાં જોતો ખરી, 1.5 કિલો તો ઘઉં હામી જાય.
ત્યાં હોય ને તો કંઈક લાવવા થાય એમાં રીંગણા બટેટા દૂધી.
બાયું હામને મારી નાખે અમને.
તો રેવાય ગયો. બીજું જોતું હોય તો બોલ.
ખરખો કરી દે ને. આ તો
આ ગોદડું લઈ જા, એટલે ખાનો મનો હોય જો આમ. હા.
કેમ પણ, હે? કેમ પણ મજા આવે ને, મજા આવે ને, મજા આવે ને? કેમ પણ ગરમી જ કઈ નીકળી?
લમધારી નાખે ભેગો ભેગો.
અરે પણ આમાં નીકળી ગરમી જ થાય, તું જોતો ખરો.
આ કેટલા તો વાર ખેરી નાખ્યા. આ જોઈ લે, ખરી ગયા ને ભાઈ?
ક્યાં ખરી ગયા? આમાં હું હતું તી ખરે? અરે આ નીકળ્યું શીખણ જ છે.
લાલ પટ્ટી ખાવાની તો વેસવા આવતા તો હરખું વેસે.
શું કરે તારે કાંઈ લેવું ન હોય તો ભાઈ હવે તું નીકળ નહીં જાવા દે. આમ નીકળ નહીં, મારો હાલો કહીએનો અણી કાઢે હતી. હેલો ભાઈ, હેલો, ગરમા ગરમ ધાબળા ધાબળા ધાબળા. ઘરે આવી જાય ને એટલે આપણો દી મોયો જાય. આપણે બીજું કાંઈ કરવાનું નથી. આપણે તો આયા કાંઈ ધાબળા બાબળા વેચવાના નથી. આપણે એની મને બધાની અણી જ કાઢવાની છે. કોઈ ઘરાક આવે એટલે અણી કાઢ લેવાની, ખળી કરવાની, આંગળી કરવાની મજા આવે. ઘરાક ન આવે કઈ નહીં, ધંધો ન થાય કઈ નહીં. આપણે અણી કાઢવાથી જ મતલબ છે. ઘરાક આવી જાય ને મને કંટાળો આવી જાય. ધાબળા ધાબળા.
તમે ગોદડા સાંભળો છો?
હા તે પણ તમે ક્યાં જાવ?
આમ તો ગોતવા દે તો.
એટલે પણ એ ભાઈ તું કોઈ ઘરાક ના છે એટલે પણ તે કઈ ન્યા માથે ચડીને થોડું હોય કઈ.
ગોતવા તો દે આમાં. હા, મારે ગોતવું તો ખરું ને. પણ રોવા તો જોઈએ.
અરે પણ આ મારી દુકાન, આમ હેઠો ઉતર, હેઠો ઉતર, આ કઈ મારી દુકાન છે. એટલે તું તો આ માથે ચડીને થોડું હોય કઈ, બધું મારું વીખી નાખ્યું. એટલે તું તો કોઈ ઘરાકના પેટનો છો.
જોવું પડે ને.
હળા નોળિયા નોળિયા જેવો પણ મારો હળો છો તો માથે થોડું ચડી જવાનું હોય. હાલ આમ ન લેવું હોય તો નીકળ. હાલ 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 ભાઈ, મારા હાળા આવે ને આવા ઘરાક આવે. નીકળી જ પડે મારા હાળા. ચાલો ધાબળા ઓ ભાઈ, ગરમા ગરમ ધાબળા ધાબળા.
ડિંગ ડાંગ ડિંગ ડાંગ
એટલે તું પાછો ગુડાણો શું છે તારે? હું તને ટાટો દઈને મારી નાખે ભાઈ કે નહીં?
ડિંગ ડાંગ.
હાળા હલકો આવતો નહીં હવે પાછો અહીંયા. એ એ એ એ એ મોર બોલે ને ઢેલડ રીચાણી. કોઈ જોઈ ગયો કે શું છે કે ખબર પડી જાય કે ધાબળા વેચવા વાળો નથી, આ ટાઈમ પાસ કરવા વાળો છે. તે મામાની પદમાં દેખાતી નથી. ક્યાંથી દેખાય? આ ટોપી પહેરી હતી એટલે નો દેખાય. હવે દેખાય મામાની પદમાં.
લખણ કરે ડિંગ ડાંગ ડિંગ ડાંગ.
એટલે પણ આ કોઈ ઘરાકના પેટનો ઘરાક છે. મારો હળો નોળિયા જેવો વાહે પડી ગયો. આ એરિયામાં એક છોકરો જેવો છે. મારો હળો જ્યાં હોય ત્યાં મારી લઈ લે. હા
એટલે એ ધાબળા છે કે આપણે એક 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 એક
છે ને કેટલા જોઈએ? એક ધાબળો જોઈએ ખાલી.
ખાલી ખાલી.
હાલ્યો જોઈ લ્યો.
કેટલા વાળો છે?
પૈસા 525 રૂપિયા. એ બોલે ને 525 રૂપિયા છે.
ખાલી 25 કે 525?
એમાં 500 રૂપિયા ડિસ્કાઉન્ટ છે અને 25 રૂપિયામાં તમારે ઘરે પહોંચી જશે. એ છે ને બાકી? હા તમે હા બીજો છે.
બીજો છે, બીજો છે કોઈ? ક્યાં છે? એટલે પણ એ તો આ તો ગાડલી છે.
ગાડલી નથી, એ ગરમ ગાડલી છે.
અરે
તમે જો તો ખરા, એમાં તમે માથું રાખો તો હવા થાય તો તમારું માથું ગરમ થઈ જાય. હું વાત કરો તમે?
શું વાત છે?
હા હા એમ રાખવાની.
આમ રાખવાની?
આપણે એ ઘેરે ભાભી હોય ને ઘેરે ભાભી, એને આમ કરીને કહી દેવાનું કામ પકડી રાખે.
આખો દે આમ જ રાખો. આમ કરવાનું.
2 કલાક. હા 2 કલાક પકડી રાખે ને એટલે તમારો ટકો મસ્તીનો થઈ જાય, મસ્તીનો.
એટલે પણ તમે મારોમાં તો ખરા.
હા આ લઈ જાવ જો.
ક્યાં બતાવો તો.
આ એક નંબર છે. આમાં જરાય નો ટાઈટ હોય. જો ફૂલ સાઈડ હો. એલા પણ તમે તો મારું ઝાકી પાડી દીધું.
વાહ વાહ, ક્યાં ગયું?
જો આમાં ટાઈટ હોય ભાઈ જરાય ટાઈટ.
નહીં નહીં,
હા એવું છે.
એટલે પણ આ તો મારે બહુ ભાઈ.
જો આમાં જરાય નો ટાઈટ હોય.
આ શું છે? આ શું છે?
એ ભાઈ તમે વીખોમાં ઓલું લઈ લો.
કા શું છે?
સાના મારું પાડી દીધું ને પાછા કે શું છે શું છે એ પૈસાનો.
આ કેટલામાં દેવાનું છે? આ કેટલામાં દેવાનું છે?
આ છે 330 રૂપિયાનો. તમારે રોટો 30 રૂપિયામાં માપો. આમ પહેરો ની હિરખો. અરે ભાઈ આમ કરીને આમ પહેરની ભાઈ, આમ પહેર.
એટલે પણ એટલે આ તો બધું તમે ભેગું કરી દેહો.
એટલે પણ તું તો કેવો હશો, આમ સીધો ઉભની બસ.
કા એટલે કા હું છું હું છું
આમાં ના ખાત, ના ખાત આમાં. ઉભો રે, ઉભો રે, આમાં ઉભો રે. એટલે આ મારું આવું પડે.
એટલે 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 તમારો હાથ એ એટલે મારો હાથ એટલે ભાંગી જાહે, એટલે ભાંગી જાહે.
હા, નીકળી ગયો ને.
પણ એટલે એટલે
લે નાખ ઓલો હાથ. નાખ નાખ, ઉભો રે ઉભો રે.
ક્યાં ગયું આ બધું? ઓહો, પણ આ તો લાંબુ કરી નાખ્યું.
અરે આ ઊભો. એલા પણ હાળો ગયો કોટ લઈને, મારો હાળો તાણિયા તોડાવીને વયો ગયો નોળિયા જેવો.
બહુ વાયડો છે હો ઈ.
હજુભાઈ, હજુભાઈ, આ ભૂંગળા પપ્પુ, આ મશીનભાઈ, ઓલો કોટ વાળો મને મારે મારે કયું નો.
પૂરેપૂરો. હા, હું છું. હા. બોલો બોલો, હું ગયો. કેમ? એને બહુ વાયડો વધી ગયો.
અરે મારી અણી કાઢતો તો હાલો, એને છે ને આગળ ઓલું ક્યાં કાંઈ નથી.
હાલો આમ નામ ઉપાડી લાકડી બાકડી છે કઈ?
હાલો વાંધો નહીં, હાલો તમે હાલો એની વાહે હાલો.
અહીં જો, અહીં સોરી.
નહીં હાલો એને છે ને
હે?
આ ઉપાડી લેવો હવે.
સમજો, એક એક કરીને બધા એની અણી કાઢીએ.
હા હા, બસ એમ કરીએ તો થાય.
હા, પેલા પેલા આને મોકલીએ, તારે અણી કાઢવાની, પછી તું જા એની વાહે, તારે ઊભું જ રહેવાનું, તારે પૂગી જવાનું, પછી તમે જાઓ, પછી હું જાઉં, એની અણી
હા હા,
બરોબર છે.
કાઢીએ, એવી કાઢીએ કે બીજે દી આપણા ગામમાં રહેવો જ નહીં.
અરે આવા ન દો, આવા ન દો.
ભાંગી જ નાખો, ટાટિયા કા?
ના એવું ન કરે ને, એ દુબળો અબળો માણસ અને એની ભાંગી ભાંગી ગયું કેસ થયો ક્યાં જાવ?
હમ.
આપણે એની હવા કાઢી નાખશું.
નહીં નહીં
હા, એ ન કરાય, એને કંડવો
હવા કાઢી નાખીએ.
નહીં નહીં, એ કાંઈ નહીં.
એવો ને બીજે ત્યાં ધંધો જ ન કરે.
હા હા હા, બસ, હા, નહીં નહીં, એ બરોબર છે, એ બરોબર છે.
આવા જ નથી દેવા. એ આપણે હંતાઈ જાય, અહીં હંતાઈ જાય.
અહીં ઊભો, અહીં ઊભો આપણે.
એ મારા ધાબળા આવે સાઈ ગયા. કરાક બે ત્રણ આવી જાય તો અણી કાઢી લાવ. એને મેકુની હળવની અણી કાઢી લાવ. કરાક આવે તો અણી કાઢું નહીં, એમને તો મારે કેમ અણી કાઢું? એટલે શું છે?
શું છે?
એટલે પણ શું છે?
શું છે? શું છે?
શું છે?
એટલે શું છે?
તું શું કહેતો?
કાંઈ કહેતો નથી.
કેનું છે
આ મારું છે.
આ કોનું છે?
આ? તને ખબર છે
આ કોનું છે?
એ મારું છે.
આ કેનું છે?
એ મારું છે. એ ભાઈ મારું છે, મારું છે.
એમને આ કેનું છે?
એ ભાઈ મારું છે.
આ કેનું છે તને ખબર છે? આ કેનું છે તને ખબર છે?
એ ભાઈ મારું છે. આમાં મારા પૈસા છે, અડતા નહીં. ભાઈ, એ બાબા, બાબા.
એમ નહીં, આ બધું કેનું છે તને ખબર છે?
એ હું પોલીસ વાળાને ફોન કરું, પોલીસ વાળાને ફોન.
આ બધું એ અમારે કાંઈ લપનો કરવાની હોય છોટી હું જો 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 કોઈ આવે, કોઈ આવે ધંધો
હા, મારું છે. એ મારું છે ભાઈ. એ ભાઈ મારું છે. એ ભાઈ મારું છે, મારું છે. મારું છે. એ મારું છે. મારું.
કરે.
એમ આવે.
આલે આલે આલે.
એ હવે ભાગો ભાગો ભાગો.
મારા માય કાંગલા બધા હારે હોપી ના આવે લે. એકલા આવે તો ખબર પડે. મારા હારો માય કાંગલા મોળિયા જેવો. આ બધું મારું છે. કેવા દે મારા બાપાને કહી દઉં છું. આ ગામમાં કઈ ધંધો કર્યા જેવો જ નથી. મારા હારા મોળિયા વાળા પડી ગયા. મારા બાપાને મોકલો તમારે બધાની ઘેરે. તમે છો ખાલી મારી મને ઘેર પહોંચી જવા દો.
હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી Lakhan Khota Gj32 ચેનલમાં. ગીર સોમનાથની ચેનલ છે, તો ગીર સોમનાથના તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આજે અમારી ચેનલ અવડી છે, પણ કાલે અમારી ચેનલ અવડી થઈ જશે અને અમને લોકોને તમે સપોર્ટ કરતા રહેશો તો અમે પણ પબ્લિકને સપોર્ટ ને પ્રેમ કરતા રહેશું.
ને એ પણ પબ્લિકના સપોર્ટથી. તો તમારું શું?
ને સબસ્ક્રાઇબ કરતા જાજો મારા મિત્રો. એ આમાં નાખ આ ઠેલીમાં.
હા, હવે આમાં ના
હા, આ પકડું લઈ. રેડી?
સગરા આગળ
એમાં કેમ તીર મારી દીધી એમ.
અમારું શૂટિંગ પૂરું થઈ ગયું મારા વાલા.
એ સરખી હો.
ઉતરવાનું છે.
જઈએ કાટવાળું છું ખાવા મીંડે.
હવે જો એ તો ડિંગ ડાંગ ડિંગ ડાંગ.